તલોદમાં ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
માં ભવાની, જય ક્ષત્રિય. આટલો મોટો વર્લ્ડ લેવલે જેનું સૂર્યથી નામ લેવાય છે, શૌર્યથી નામ લેવાય છે, એવા ક્ષત્રિય સમાજ માટે રૂપાલાજીએ આવા ના શોભે એવા આટલા ભણેલા ગણેલા વ્યક્તિ, ભાજપ સરકારની અંદર આટલું મોભાનું નામ ધરાવતા, એમને થોડાક વોટ માટે એમને ક્ષત્રિય સમાજને બદનામ કરીને કલંકિત જે શબ્દો બોલ્યા છે, એમનો અમનો સખત વિરોધ છે. ના ભાજપ પાર્ટીનો અમનો વિરોધ નથી. અને ક્ષત્રિય સમાજ એટલે ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, આ બધા જે દેશ માટે બલિદાન આપ્યા છે. અને આજે પણ ક્ષત્રિયો અને આખું હિન્દુસ્તાનના દરેક વર્ણ જે ક્ષત્રિયોની વાહ વાહ કરે છે. અને હાલ જ થોડા ટાઈમ પહેલાં જે ભગવાન શ્રી રામની 22 તારીખે જે આખા વર્લ્ડમાં નોંધ લેવાય એવી પ્રતિષ્ઠાનું પેલું એમ કર્યું, એમાં પણ આખા વર્લ્ડ ખુશીથી સમાતું નહોતું. અને એ શ્રી રામના વંશજો એટલે ક્ષત્રિયોના માટે રૂપાલી સાહેબ જે બોલ્યા એ બહુ ખોટું બોલ્યા છે. અમને રૂપાલાજીનો વિરોધ છે, ભાજપ સરકારનો કોઈ વિરોધ નહીં. જય ભવાની, જય ભવાની.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.